જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. અમારા ઘરમાં જમ્યા પછી મુખવાસ તો જોઈતો જ હોય છે. બજારમાં ઘણા પ્રકારના મુખવાસ મળતા હોય છે, પણ તે કોસ્ટલી તો હોય જ છે, સાથે સાથે એ અનહાઇજેનિક પણ હોય છે. તો એ ધ્યાનમાં રાખી જે ફક્ત 10 જ મિનિટમાં બની જાય, તડકામાં સુકાવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી પાનનો મુખવાસ ઘરે જ બનાવીશું. આ વસ્તુને ટેસ્ટી બનાવવા કઈ કઈ વસ્તુને ધ્યાનમાં રાખવું તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો એના માટે સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે પહેલાં અહીં મેં મિન્ટ વરિયાળી એક વાટકી લીધી છે. ત્યારબાદ એક વાટકી ઝીણી કાપેલી ચેરી લીધી છે, જે બજારમાં આસાનીથી મળી જતી હોય છે. ત્યારબાદ એક ચમચી સિલ્વર કોટેડ ખજૂર કતરી લીધી છે અને એક ચમચી સાદી ખજૂર કતરી લીધી છે. હવે એક ચમચી પાન મસાલા લીધું છે, જે તમને કોઈ પણ પાન શોપ પર મળી જશે. ત્યારબાદ એક વાટકી ધાણા દાળ લઈશું. ત્યારબાદ એક વાટકી લીલી વરિયાળી લઈશું. હવે એક ચમચી કાંઠાનો પાવડર લઈશું. ત્યારબાદ એક વાટકી સળી સોપારી લઈશું. બજારમાં અલગ અલગ કલરમાં અને અલગ અલગ ફ્લેવરમાં સળી સોપારી મળતી હોય છે. હવે એક વાટકી ઘરે બનાવેલું ગુલકંદ લઈશું અને એ રેસીપીનો વિડીયો મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલો છે, જરૂરથી જોજો. ત્યારબાદ 2 ચમચી દળેલી ખાંડ લઈશું. હવે એક વાટકી જેટલી કલરફુલ તૂટી ફ્રૂટી લઈશું અને આ મીનાક્ષી ચટણીની બોટલ અને ચૂનો લઈશું, જે તમને આસાનીથી પાન શોપ પર મળી જશે. ત્યારબાદ મિન્ટ ફ્લેવર માટે લિક્વિડ ફ્લેવર એસેન્સ લીધું છે. મેન્થોલની જગ્યા પર તમે આ મિન્ટ ફ્લેવરનો યુઝ કરી શકો છો. હવે આપણું પાન મુખવાસનું મેઇન સામગ્રી પાન લઈશું. મેં અહીં 25 નાગરવેલના પાન લીધા છે, જે મેં સારી રીતે ધોઈ અને સૂકવીને લીધા છે. નાગરવેલનો છોડ તમે ઘરે સહેલી રીતે પણ ઉગાડી શકો છો. એમાં કોઈ પણ જાતનું મેન્ટેનન્સ નથી આવતું. આ નાગરવેલના પાન મારા ઘરમાં જ રોપેલા છે અને તમારી પાસે ના હોય તો જ્યાં પાનનો સામાન મળતો હોય છે ત્યાં તો મળી જ જતા હોય છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે અમુક પાન પીળા હોય કે પછી ડાઘ હોય, એ પાન તમારે મુખવાસમાં ઉમેરતા પહેલાં કાઢી લેવું. પાનની દુકાનમાં તમને બનારસી, કલકત્તી, કપૂરી પાન, જુદા જુદા પ્રકારના પાન જોવા મળતા હોય છે. અહીં તમે કોઈ પણ વેરાયટીના પાન લઈ શકો છો. હવે પાનને આપણે સમારવાના છે, તો એક સાથે 2થી 3 જેટલા પાન લઈ તેને પહેલાં ગોળ ગોળ રોલ કરી દઈશું અને પાનને ઝીણા ઝીણા સમારી લઈશું. અહીં આપણે જે મુખવાસ તૈયાર કરીએ છીએ, આ મુખવાસને તમારે ફ્રીજમાં સ્ટોર કરવાનો, કેમ કે બહાર મુખવાસ 5થી 6 દિવસ સુધી સારો રહે છે.
હવે તમે જો આ મુખવાસને બહાર રાખવો હોય તો આપણે જે પાનની પટ્ટીઓને પંખા નીચે ફેલાવી દેવાના અને એક દિવસ માટે સુકવવા દેવાના, જેના કારણે પાન છે તે એકદમ સારી રીતે ડ્રાય થઈ જશે. આ રીતે પાનને સૂકવીને મુખવાસ બનાવશો તો તેને તમે બહાર પણ રાખી શકશો, પણ સૂકો મુખવાસ કરતાં લીલો મુખવાસ વધારે સારો લાગે છે. તમે જે પણ રીતે ચાહો એ રીતે મુખવાસને બનાવી શકો છો. તો અહીં તમે જોઈ શકો છો, પાનને આપણે સારી રીતે સમારી લીધા છે. હવે પાન આપણા બધા કટ થઈ ગયા છે. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો સૌથી પહેલાં એક વાટકામાં 3 ચમચી પાણી ઉમેરીશું, તેમાં 3 ચમચી દળેલી ખાંડ ઉમેરી લઈશું અને બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી ખાંડ આસાનીથી મેલ્ટ થઈ જાય. ત્યારબાદ 1 ચમચી કાઠો ઉમેરીશું. હવે 2 ચમચી પાન મસાલો ઉમેરી લઈશું અને 1 ચમચી વડે સારી રીતે મિક્સ કરી લઈશું. આ પાન મસાલાને સુગંધી મસાલા પણ કહેવામાં આવે છે. હવે 1 ચમચી જેટલો મીનાક્ષી ચટણી ઉમેરી લઈશું. આ 50 ગ્રામ જેટલી ચટણી છે, તો આપણે અડધી ઉમેરીશું, એટલે કે 25 ગ્રામ. 25 પાન છે એટલે 25 ગ્રામ જેટલી ઉમેરીશું. હવે આપણે પાન શોપ પરથી ચૂનો લાવ્યા છે તે અડધી ચમચી ઉમેરીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ મિન્ટ ફ્લેવર માટે 1 ચમચી મિન્ટ ફ્લેવર ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં હું તમને એક ટિપ્સ આપીશ કે આ બધા મસાલા છે જે આપણે પાણીમાં જ એડ કરવાના છે, જેથી કરી આસાનીથી સારી રીતે મિક્સ થઈ જાય. જો તમે ઉપરથી બધા મસાલા ઉમેરશો તો આસાનીથી તમારા મુખવાસમાં ભળતા નથી અને મુખવાસ એટલો ફ્લેવરફુલ નથી બનતો. પણ તમે પાણીમાં ઓગાળીને બાકીની બધું વસ્તુ ઉમેરો ને તો બધા મસાલા એકદમ સરળતાથી તમારા આખા મુખવાસમાં ભળી જાય છે અને તેનો ફ્લેવર જોરદાર આવે છે અને મુખવાસ ખૂબ જ ટેસ્ટી બને છે. માટે હંમેશા પાણીમાં ઓગાળીને જ લેવું. હવે ત્યારબાદ 1 વાટકી ઘરે બનાવેલું ગુલકંદ ઉમેરી લઈશું. હવે 1 વાટકી સળી સોપારી ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. આ ગુલકંદ મેં ઘરે બનાવ્યું છે અને એની રેસીપી મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, જરૂરથી જોજો. હવે 1 વાટકી વરિયાળી, 1 વાટકી ધાણા દાળ, 1 વાટકી મિન્ટ મીઠી વરિયાળી, માર્કેટમાં કલરિંગ વરિયાળી પણ મળતી હોય છે, એ પણ તમે ઉમેરી શકો છો. હવે 1 ચમચી ખજૂર કતરી અને 1 ચમચી સિલ્વર કોટેડ ખજૂર કતરી ઉમેરી લઈશું.
ત્યારબાદ એક વાટકી કલરિંગ તૂટી ફ્રૂટી ઉમેરી લઈશું, સાથે એક વાટકી કાપેલી ચેરી ઉમેરી લઈશું અને બધુંને સારી રીતે મિક્સ કરી લઈશું. જે વસ્તુ તમને વધારે પસંદ હોય તો તે તમે વધારે પણ એડ કરી શકો અને કોઈ વસ્તુ ઓછી પસંદ હોય તો તમે ઓછી પણ લઈ શકો છો. હવે આપણે જે પાન કાપ્યા હતા તે થોડા થોડા કરી ઉમેરી મિક્સ કરતા જઈશું અને હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મુખવાસનો કેટલો સરસ કલર દેખાઈ રહ્યો છે. જે માપ બતાવ્યું એ પ્રમાણે બનાવશો તો એકદમ પરફેક્ટ અને બહાર જેવું બનશે. આ મુખવાસ ફટાફટ અને ઇન્સ્ટન્ટ બની જાય છે. તો એકદમ સરળ અને બહાર કરતાં સસ્તો અને ખૂબ જ ટેસ્ટી મુખવાસ એકદમ સરળતાથી ઘરે બનીને તૈયાર થઈ જાય છે અને એ પણ ફક્ત 10થી 15 મિનિટમાં. જુઓ, આપણો મુખવાસ બનીને તૈયાર છે અને ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તો તમે પણ આ રીતે મુખવાસ એકવાર ચોક્કસ બનાવજો, બહાર કરતાં પણ વધુ ટેસ્ટી બનશે. તો આપણો મુખવાસ બનીને તૈયાર છે. તો ખૂબ જ ફ્લેવરફુલ મુખવાસ બન્યો છે. તો તમે પણ આ વિડીયો જોઈ ઘરે પાન મુખવાસ ચોક્કસથી બનાવજો અને તમને આજની આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.